શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં તારીખ 22,એપ્રિલ2020 દર્શ અમાવસ્યા આવી રહી છે, તેના વિશે આપણે વાત કરીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી જાય. વર્ષમાં 12 મહિના આવે છે. દરેક મહિનાની એક અમાવસ્યા એટલે 12 અમાવસ્યા આવે છે. ભારતીય સંસ્કૃતિમાં વાર, તહેવાર, વ્રતો અને તિથિનો ખૂબ જ મહિમા છે. એથી જ આપણે સાંસ્કૃતિક રીતે સમૃદ્ધ છીએ. હિન્દુ પંચાંગમાં ઋતુ અને તિથિની એક વૈજ્ઞાનિક આધાર પ્રમાણે ગણના કરવામાં આવે છે. આ વખતે 22 તારીખ જે અમાવસ્યા આવે છે તે વૃદ્ધિ તિથિ છે. શાસ્ત્રોમાં ચંદ્રમાની 16 કળાઓને અમા કહેવામાં આવે છે. ચંદ્રમંડળની આ કળાઓમાં 16 પ્રકારની શક્તિ સંમોહિત થાય છે. જે દિવસે કળાઓ સમાપ્ત થઈ જાય ત્યારે અમાવસ કહે છે. એટલે કે જ્યારે કળાઓ ક્ષય થતી નથી કે ઉદય થતી નથી તેને અમાવસ્યા કહેવાય છે. શાસ્ત્રોમાં પૂનમ અને અમાવસને દેવ અને દાનવ સાથે જોડવામાં આવી છે. પૂનમની રાત્રે દેવત્વ એટલે શુભત્વ આવે છે, તો અમાસની રાત્રે નકારાત્મક શક્તિઓ હાવી રહે છે. આમ અમાસની રાત્રે અસુર શક્તિઓ પોતાનો પ્રભાવ પાડે છે. પ્રકૃતિમાં થતા આ ફેરફારમાં જાણે અજાણે આપણા માનવ જીવન પર અસર પડે છે. આથી જ આ દિવસને શાસ્ત્રમાં ભારે દિવસ ગણ્યો છે. શાસ્ત્રમાં અમાસના અલગ અલગ સ્વરૂપોનું પણ વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં સોમવતી અમાસ, ભૌમવતી અમાસ એટલે કે મંગળવારી અમાસ, મૌની અમાવસ્યા, શનિ અમાવસ્યા, હરિયાળી અમાવસ્યા, દિવાળી અમાવસ્યા તથા સર્વપિતૃ અમાવસ્યા મુખ્ય છે. અમાસનો દિવસ ખાસ કરીને મહાદેવ શિવને સમર્પિત છે, કારણ કે ભોળાનાથ ભગવાન ભૂતનાથ છે, કાળના પણ કાળ મહાકાળ છે. માટે અમાસના દિવસે આપણે ઘરે રહીને જ પૂજા કરવાની છે. જો ઘરના મંદિરમાં શિવલિંગ હોય તો દૂધ જળનો અભિષેક કરી શકાય છે અને ભગવાન મહાદેવની સ્તુતિ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા અને પ્રાર્થના કરવી કે ભગવાન ભોળાનાથ આપણા સર્વ દુઃખ દર્દ દૂર કરી સર્વ મનોકામના પૂર્ણ કરે, નેગેટિવ એનર્જી નકારાત્મક પ્રભાવથી આપણને દૂર રાખે, આપણી રક્ષા કરે. મિત્રો, મહાદેવની માનસ પૂજામાં શ્લોક આપેલો છે જે આ પ્રમાણે છે. રત્ન વડે રચેલું આસન, શીતળ જળથી સ્નાન, અતિ ઉત્તમ વસ્ત્રો, અનેક રત્નોના વિશેષ ઘરેણાઓ, કસ્તુરીના સુગંધવાળું ચંદન પૂજાય અને ચંપાના પુષ્પ તથા બિલ્વપત્રોએ ભરેલા આ પુષ્પો, ધૂપ, દીપ એ બધું મારા મનથી રચેલું હે દેવ, હે દયાનિધિ, હે પશુપતિ, આપ સ્વીકાર કરો.
મણીઓના સમુદાયથી અને રત્નોથી જડેલા સોનાની થાળીમાં ઘી, પાયસ અને દૂધનો પદાર્થ, 5 પકવાન, દૂધ, દહીં, ખાંડ નાખેલા કેળાઓ, હજારો શાકો, અતિ સ્વાદિષ્ટ જળ, કપૂરના કટકાઓથી બનાવેલું પાન, આ સર્વને મારા મનથી ભક્તિ વડે કલ્પેલું છે. હે પ્રભુ, કૃપા કરીને આપ એને ગ્રહણ કરો. છત્ર, બે ચામરો, પંખો, નિર્મળ અરીસો, વીણા, નગારા, મૃદંત વગેરેનો સંગીત સાથે ગાયન, નાચ, સાષ્ટાંગ નમસ્કાર અને અનેક પ્રકારની સ્તુતિઓ, એમ બધું મેં સંકલ્પ વડે આપને સમર્પ્યું છે. માટે હે ઈશ્વર, હે પ્રભુ, તમે મારી પૂજાનો સ્વીકાર કરો. હે પ્રભુ, મારી આત્મા એ તમે છો, મારી બુદ્ધિ એ પાર્વતી છે, મારા પ્રાણ એ તમારા ગુણો છે, મારું શરીર એ મંદિર છે અને અનેક વિષયોનો હું જે ઉપભોગ કરું છું તે આપની પૂજા છે. મારી નિંદ્રાવસ્થા એ સમાધિ છે, સંસારમાં ફરવું એ મારી પ્રદક્ષિણા છે અને હું જે જે વાણી બોલું છું તે આપની સ્તુતિ છે. આમ હે પ્રભુ, હે શંભુ, હું જે કર્મ કરું છું તે તમારી આરાધના છે. આ પ્રકારે ભગવાન શંકરની નિત્ય પૂજા કરે તથા આ માનસ સેવા દ્વારા ભગવાન શિવની આરાધના કરે તે મનુષ્ય સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરીને ચિત્તને આનંદ આપનાર એવા પ્રત્યક્ષ ભગવાન શંકર દર્શનને મેળવે છે. આમ દર્શ અમાવસ્યાના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરી મહાદેવની કૃપા પ્રાપ્ત કરો. આ લોકડાઉનમાં ઘરે જ રહીને ભગવાન શિવને પ્રસન્ન કરી પૂજા કરી પિતૃતર્પણ, શિવજીની પૂજા, કુલદેવીની પૂજા, ચંદ્રની પૂજા, સૂર્યનારાયણની પૂજા અને તુલસીની પૂજા પણ આરોગ્યપ્રદ અને મનને શાંતિ આપનારી છે. શિવ પૂજા કરવાથી નેગેટિવ એનર્જી દૂર થાય છે અને સુખની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ચંદ્રની 16 કળા ખીલેલી હોય છે, તેનાથી ક્ષીણ કે નથી પૂર્ણ રૂપે ઉદય થતો, માટે અમાવસ્યા ઉત્તમ ગણાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નોટિફિકેશન આપ સુધી તુરંત પહોંચી જાય. ધન્યવાદ.